આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવારનો નાસ્તો થઈ ગયો છે, બની ગયો છે. અમે પપ્પાએ તો નાસ્તો કરી લીધો છે, મમ્મી અહીંયા નાસ્તો કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો દયાબેનની નાસ્તો કરે છે. જય શ્રી કૃષ્ણ દયાબેન.
જય શ્રી કૃષ્ણ.
જો આજ મમ્મીની બહાર જવાના છે તો આજ તો વહેલા નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે.
હા.
જો બાપુજી આવ્યા છે ચેષ્ટાના. કા ચેષ્ટા? એટલે ચેષ્ટા બેનને તો આમ નાસ્તો કરવા આવવાનું મન નથી થતું, નીંજન બેઠી છે.
અમારે હમણાં કરવાનું
જો ક્રિસ વહેલો આવી ગયો છે. પોણા અગિયાર જેવું થઈ ગયું છે અને બપોરની રસોઈ બનાવવા માંડી છું. જો આજે વઘારેલી ખીચડી બનાવી છે તો આપણું તેલ ગરમ થઈ ગયું જ છે. અહીંયા બધી વેજીટેબલ કટિંગ કરી રાખ્યું છે, અહીંયા ખીચડી ધોઈને રેડી છે. તો આપણે હવે ખીચડી વઘારી લઈએ. અને ચેષ્ટાને આજે વહેલું સ્કૂલે જવાનું છે તો લંચ બોક્સમાં મૂકવાની છે, તો આપણે વઘારેલી ખીચડી બનાવી લઈએ. હવે બાર વાગી ગયા છે. આજ તો વહેલા જમવા બેસી ગયા છીએ. મિત વહેલા આવી ગયો. મિતને ભૂખ બહુ લાગી છે વઘારેલ ખીચડીની. કા જો હાથે કુકર લઈને આમ હલાવા માંડ્યો છે. આજે બનાવ્યું છે વઘારેલી ખીચડી ને છાશ ને કાલ સાંજની કઢી છે તો એ ગરમ થાય છે. આજે અમારે જમવાનું છે મિતને ને દયાબેનને ને મારે ત્રણને જ જમવાનું છે. બા દાદા બહાર ગયા છે ને વિપુલ યાર તો સાળંગપુર ગયા છે. આજ શનિવાર છે એટલે, અને અમે ત્રણેય જમવા બેસી ગયા છીએ. ચાલો બધા જમવા. છ વાગી ગયા છે અને અહીંયા જો પપ્પા બેઠા છે. વરસાદ આવે છે બહાર એટલે અહીંયા દયાબેનને નવું કામ અમે આજ હોયપું છે.
ઉપાધિ બોલવા માંડ્યો વરસાદ.
હા, બહુ વરસાદ આવવા માંડ્યો છે. અને દયાબેન વીણે છે અડદની દાળ. જો એટલા ડોળ કાઢ્યા છે.
જય માતા.
અને મમ્મી મમ્મી ફોલે છે લસણ.
હા, લસણ ફોલું, બે દી વાહે લાગ્યો છે ને, લસણની ચટણી ખાવી છે એટલે એના આજે એને ફાઇનલ ચટણી બનાવી દો.
હા, ભાઈને લસણ હા, તો જો મમ્મી અહીંયા લસણ ફોલવા માંડ્યા છે.
બરોબર, એટલે હા,
અને ચેષ્ટા બેન હું ડ્રોઈંગ બનાવો? ચેષ્ટા બેન જો એને રમવાની કલરની પેટી લઈને બેસી ગયા છે. અને આ શાકભાજી વિપુલ લાવ્યા છે, સાળંગપુરથી લાવ્યા, રસ્તામાંથી લેતા આવ્યા.
રસ્તામાંથી લાવ્યો.
સાળંગપુર ગયા હતા ને તે રસ્તામાં મરચાં, રીંગણ, કારેલા જો મોટા સો રૂપિયાનું લાવ્યા.
હા, સો રૂપિયા લાવ્યો.
જો ભાઈ પેંડા લઈને બેસી ગયા છે.
પેંડા
જો એને પપ્પા પેંડા લાવ્યા છે.
આ નોર્મલ.
પેલા ભગવાનને ધરી લે, પછી ખા.
બે દળવાના હોય.
હા, પેલા આપણે ખાઈ, પેલા ભગવાનને ધરવું પડે ને.
ભગવાન કરવા પડે છે. જય ભગવાન, જય કરી દે
પેલા બે દળી ગયો એટલે બધા ભગવાનને
બધા ભગવાનનું નામ લઈને હલકા થઈ જા.
હા, પેલા ભગવાનને ધરી આવે ને પછી હમણાં ધરીને આવીને પોતે ખાય છે. સાત વાગી ગયા છે
અત્યારે આમ બોલમાં.
અને મમ્મી અહીંયા બનાવે છે સ્પેશિયલ લસણ વાળી ચટણી.
હા, હાલો, જો લસણની ચટણી બનાવું છું સ્પેશિયલ તમારી.
હા, જો અહીંયા સ્પેશિયલ લસણ વાળી ચટણી બનાવવાની છે ને, તો ખાણીમાં લસણ પેલા મમ્મીએ ફોલી જ લીધું હતું. હવે ખાણીમાં નાખીને ખાંડશે, એમાં થોડુંક નાખશે મીઠું. તો સ્પેશિયલ ચટણી બનાવવા અહીંયા લસણ ખંડાઈ જવા એવું છે.
હવે આપણે આટલું નાખશું લાલ મરચું, આ નાખશું જીરું,
હમ ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર
હા હા, લાલ મરચું પાવડર અને ધાણા જીરું.
લસણમાં એડ કરી.
હા,
જો એટલો આપણે ગોળ નાખ્યો છે. હવે
પાછું થોડુંક મીઠું નાખું છું, થોડુંક જાજી છે.
હમ પેલા થોડુંક જ નાખ્યું હતું.
હા, પછી મોળું
ખંડાઈ ગઈ છે મસ્તીની ચટણી.
હા
ભાઈની સ્પેશિયલ ચટણી બનાવી છે.
હા, ભાઈની સ્પેશિયલ ચટણી બનાવી છે. હવે આનો હું વઘાર કરીશ પછી બતાવીશું, પછી તમે જોજો અને બનાવજો આવી રીતની ચટણી.
હમ
જોજો, ખાતા ધરાવશો કે નથી ધરાતા.
હમ.
હવે
જો અહીંયા ચટણી ખંડાઈને રેડી થઈ ગઈ છે. હવે વઘાર કરવા અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. હવે ચટણી વઘારી લઈશું કા મમ્મી?
હા, હવે ચટણી વઘારી નાખી. થોડુંક જીરું નાખું,
હમ આખું જીરું,
આખું જીરું નાખું છું.
હિંગ નાખશું, પછી નાખશું હળદર.
ચટણી રસાદાર થઈ ગઈ જો.
જો હવે આપણે પણ આ તેલમાં મસ્ત મિક્સ કરી દેવાની.
પછી આ જો આપણી આ ચટણી તૈયાર બની ગઈ સરસ.
મસ્ત બની ગઈ છે સ્પેશિયલ ચટણી.
આ ચટણી ખાવી હોય તો બધા આવજો.
હા, કોમેન્ટમાં જણાવશો કે કેવી ચટણી બની છે.
મંજુબેને બનાવી છે ચટણી. હા, અને મંજુબેને બનાવી છે ચટણી.
હા, મંજુબેનની ચટણી.
હા, અહીં વઘાર્યું છે રીંગણાનું શાક.
રીંગણ બટેકાનું શાક વઘાર્યું છે.
શાક. હા, આ જો મેં તવલામાં બનાવી એટલે છે ને શાક મસ્ત થાય તવલાનું શાક.
હમ હમ ટેસ્ટ સારો આવે તવલાના શાક શાકમાં.
હા હા,
હમ સવા આઠ થઈ ગયા છે અને જો સાંજની રસોઈ બનાવી નાખી છે.
બધી કમ્પ્લીટ.
રીંગણ બટેકાનું શાક છે, આમાં છાશ છે, આમાં દૂધ છે, જેને જે ખાવું હોય.
ચાલો.
મરચા શેકાઈને મસ્તીના તૈયાર થઈ ગયા છે. એ ફૂલ લાવ્યા હતા ને. અને જો રોટલી ને રોટલા જેને જે ખાવું હોય એ. હાલો હવે બધા બેહતા થાય.
હવે અમે ખાઈ લેવી. હવે અમે અમારા આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.